ગસિસા પોલીસ સ્ટેશન વિસ્તાર રોયલ્ટી કે પાસ પરમિટ વગર રેતી ભરેલ ટ્રેક્ટર પકડી ડિટેન કરી ખાણ ખનીજ વિભાગ તરફ મોકલી આપતી ચીરા ગોરડિયા સાહેબ પોલીસ મહાનિરીક્ષક સરહદી રેન્જ બુજ તથા વિકાસ સુડા પોલીસ અધિક્ષક પશ્ચિમ કચ્છ ભુજનાઓએ જિલ્લામાં ગેરકાયદેસર થતી ચોરી અટકાવવા માટે સૂચના આપેલ જેનું સંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના પોલીસ ઇન્સ્પેક્ટર એસ એન્ચુડાસમા પોલીસ સબ ઇન્સ્પેક્ટર એચ આર જેઠી તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર વાત કે પરમાર સાહેબનાઓ માર્ગદર્શન હેઠળ એએસઆઈ દેવજીભાઈ મહેશ્વરી તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ સુરજભાઈ વેગડાનાઓએ ગર્શિષા પોલીસ સ્ટેશન વિસ્તારમાં વાહન ચેકિંગમાં હતા દરમિયાન લક્ષ્મીનારાયણ મંદિર પાસે એક ટ્રેક્ટર જેના રજિસ્ટર નંબર જીઆઈ બી ઝેડ ચીમ્બોતેર નેવું વાળું આવતા તેને ઊભું રખાવી જે કરતાં ટ્રેક્ટરમાં રહેતી આશરે ત્રણ ટન ભરેલ હોય જેની વાહન ચાલક રામજી સિદ્ધિક કોલોની રહે રામપર બેકરા માંડવીવાળા પાસેથી રોયલ્ટી પાસ પરમિટ માંગતા રોયલ્ટી પાસ પરમિટ ન હોય જે અંગે ખાણ ખનીજ ધારા કલમ ચોત્રીસ મુજબ પાંચ ડિટેન કરી ખાણ ખનીજ વિભાગ તરફથી રિપોર્ટ કરી ટ્રેક્ટર ગઢસીસા પોલીસ સ્ટેશન ખાતે આગળની કાર્યવાહી શરૂ કરવામાં આવેલ છે અહેવાલ બા ન્યૂઝ કિરણ ગૌરી ભુજગચ્છ